આગળ વાત કરીએ તો લોકસભા ચૂંટણી જે હવે થોડાક દિવસો બાકી છે અને તેની પહેલાં આપણે વાત કરીએ તો Gujarat ની જે બેઠકો છે તેને લઈને ભાજપના જે નામ જાહેર થયા છે તેને લઈને સતત વિરોધનો સામનો કે જે ભાજપ કરી રહ્યું છે અને તેના જ લઈને ખાસ કરીને વાત કરીએ ચાર બેઠકો પર જે વિરોધનો સૂર ઉઠ્યો છે અને હવે જે પ્રકારે આપણે વાત કરીએ તો જે ઉમેદવાર બદલવાની માંગ છે, ઉમેદવાર બદલવાની વાતો છે તેના પર પૂર્ણ વિરામ ક્યારે લાગશે, ક્યારે આ વિવાદનો અંત આવશે તે પણ ચોક્કસથી ચર્ચાઓ ચાલી રહી છે, બેઠકો પણ થઈ રહી છે. જે પ્રકારે ખાસ વાત કરીએ તો મુખ્યમંત્રીએ ગઈકાલે દિલ્હીમાં પણ બેઠક કરી હતી અને શું હવે આ વિવાદનો અંત આવશે કે કેમ, આના પર ચર્ચાઓ થઈ રહી છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા મેદીપસિંહ રાઠોડ ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. જી મેદીપસિંહ, જે પ્રકારે બેઠક કરી છે, ખાસ હવે સીએમ ભૂપેન્દ્ર પટેલે પીએમ NarendraModi સાથે ચાર બેઠકોનો વિવાદ, શું લાગે છે હવે અંત આવી જશે, બદલશે કે પછી યથાવત રહેશે?
ચોક્કસ તમને માહિતી આપી દઉં કે ચૂંટણી હવે આવી ગઈ છે અને જોરશોરથી તેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે, પરંતુ એક વાતની પણ નોંધ લેવી પડે કે દરેક જિલ્લામાં જોરશોરથી વિરોધ પણ થઈ રહ્યો છે. આ વખતે ભાજપને ભાજપ સામે જ ચૂંટણી લડવાની છે તેવી અત્યારે સ્થિતિ અહીં ઊભી થઈ ગઈ છે. ખાસ કરીને જે મહત્ત્વના ચાર જિલ્લાની જો વાત કરવામાં આવે તો જુનાગઢ, અમરેલી, વલસાડ અને રાજકોટ, આ ચાર જગ્યાએ ભાજપના જ કાર્યકર્તાઓ તેમના ઉમેદવારોનો વિરોધ કરી રહ્યા છે. ચોક્કસથી જે બે નામો હતા, વડોદરા જે પ્રમાણે રંજનબેન ભટ્ટે જે કીધું કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી અને ત્યાં બીજા અન્ય ઉમેદવારને ટિકિટ આપી, તો ચોક્કસથી હવે બીજા જે ચાર જિલ્લા જે ચાર જિલ્લાઓ છે ત્યાં પણ હવે એવી માંગ ઉઠી રહી છે કે ત્યાં પણ ઉમેદવાર બદલાવ જોઈએ. પરંતુ અત્યારે ભાજપની એવી સ્થિતિ છે કે કોઈ પણ ઉમેદવારને જો બદલે તો જે ચોક્કસ સમુદાયમાં જે ટિકિટ આપી છે એ જે સમુદાય છે એ પણ નારાજ થવાની પૂરેપૂરી શક્યતા છે. હાલમાં જો વાત કરવામાં આવે તો રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો જે પ્રમાણે ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે અને ક્ષત્રિયો અત્યારે એક જ માંગ લઈને બેઠા છે કે અમારે પુરુષોત્તમ રૂપાલાની માફી નથી જોઈતી, માત્ર ને માત્ર એમને હટાવી દો, એની જગ્યાએ કોઈ પણ સમાજને ટિકિટ આપો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ પુરુષોત્તમ રૂપાલા છે એક પાટીદાર સમાજમાંથી આવે છે અને પાટીદારોનું પ્રભુત્વ રાજકોટમાં ખૂબ જ રહેલું છે. જો રૂપાલાને બદલવાની જો વાત આવે તો પાટીદાર સમુદાય છે એ નારાજ થાય તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે. ભીખાજી ઠાકોરે પણ જે છે ટ્વીટ કરીને માહિતી આપી હતી કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી, તેમની જગ્યાએ કોઈ બીજાને ટિકિટ આપવામાં આવી તો ત્યાં પણ તેમનો વિરોધ ચાલુ થયો કે આ આયાતી ઉમેદવાર છે, આમને ટિકિટ ન આપી શકાય. કેમ કે જે રેખાબેનને ટિકિટ આપવામાં આવી છે સાત કરીને તો જે ટિકિટની જે તેમ આપવામાં આવી છે તેમની જે સીધી લિંક કરવામાં આવે તો એ કોંગ્રેસમાંથી આવ્યા છે તેવું સાબિત થઈ રહ્યું છે. એટલે ચોક્કસથી ભાજપના કાર્યકર્તાનો વિરોધ છે અત્યારે સામે ખુલીને આવી રહ્યો છે. Gujarat છે એ ભાજપનો ગઢ કહેવાય છે, ભાજપ શાસિત રાજ્ય છે એવું ચોક્કસ કે છે. અહીં વિપક્ષને કંઈ ગુમાવવાનું આવવાનું છે નહીં, વિપક્ષને જે પણ સીટો આવે એ ફાયદામાં જ થવાની છે. એટલે ભાજપે આ વખતે પોતાની જ સીટો બચાવવાની છે એવી સ્થિતિ અત્યારે અહીં ઊભી થઈ ગઈ છે. ખાસ કરીને કેટલા દિવસ એવી અટકળો ચાલી રહી છે કે ઉમેદવારો બદલવાના છે, ભાજપના હાઈકમાન્ડ છે એ ઉમેદવારો બદલશે, પરંતુ આખરે એ વાત પર હવે અંત આવ્યો તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. કેમ કે જેમ આપને મેં કારણ આપ્યું કે જો હવે ઉમેદવાર બદલવાની સ્થિતિ આવે તો ભાજપને નમતું જોખવું પડે અને જે જિલ્લાઓમાં અત્યારે વિરોધ નથી થઈ રહ્યો ત્યાં પણ વિરોધના અત્યારે સૂર ઉઠી શકે છે. જી
જી ચોક્કસથી, એટલે કે ઉમેદવાર જો બદલે છે તો ક્યાંક ને ક્યાંક ભાજપની પણ નામોશી કે જે થાય અને તે ભાજપ ચોક્કસથી નહીં કરે. પરંતુ ખાસ બેઠકો જે બે બેઠકો અત્યારે ચર્ચામાં છે, સાબરકાંઠા અને રાજકોટ, જે આપે પણ વાત કરી છે, ત્યારે હવે જે ક્ષત્રિયો દ્વારા નિર્ણય કરવામાં આવ્યા છે કે અલગ અલગ બેઠક પર તેઓ પોતે પણ ઉમેદવારી નોંધાવશે, ક્ષત્રિયાણીઓ પણ ઉમેદવારી નોંધાવશે, ત્યારે આને લઈને જો ક્ષત્રિયો જો ભાજપને વોટ નથી આપતા, જો ઉમેદવાર નથી બદલે, તો ભાજપને કોઈ નુકસાન થવાની શક્યતા ખરી? કેટલું નુકસાન થશે?
હાજી, જે પ્રમાણે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની હાઈકમાન્ડની બેઠક જે મળી હતી એ બેઠકમાંથી તો ચોક્કસ એવું લાગી રહ્યું છે કે હવે કોઈપણ જગ્યાએ અને કોઈપણ કાળે ઉમેદવાર નહીં બદલાય. કેમ કે મેં આપને કીધું એમ કે જો ઉમેદવાર બદલે તો જે તે સમાજમાંથી જે ઉમેદવાર આવે છે તો તે ચોક્કસ સમુદાયમાં પણ એક રોષની લાગણી હવે ઊભી થઈ છે અને ત્યાં સાથે સાથે માત્ર ચાર નહીં બીજા અન્ય બેઠકો પર પણ વિરોધના સૂર ચોક્કસથી ઉઠી શકે છે. પરંતુ જો જોવામાં આવે તો જે પ્રમાણે ક્ષત્રિયોનો અત્યારે વિરોધ ચાલી રહ્યો છે કે જો બદલશે નહીં તો વિરુદ્ધમાં વોટિંગ કરશું, તો જે પ્રમાણે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પાંચ લાખથી વધુનો લીડનો ટાર્ગેટ આપ્યો છે દરેક સીટ ઉપર, એ લીડમાં ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન વેઠવું પડે એમ છે. ચોક્કસથી લીડ કપાવવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જો દિવસના જો સમય અંતરે આ ચોક્કસ એક સમાજનો વિરોધ જો સમાપ્ત નહીં થાય તો ભારતીય જનતા પાર્ટીએ આનું પરિણામ છે એ રિઝલ્ટના દિવસે જોવાનું આવશે.
જી, સાથે જુનાગઢ બેઠકની જે વાત કરીએ અને સાબરકાંઠા બેઠકની વાત કરીએ, જુનાગઢમાં પણ ક્યાંક વિરોધ ચાલી રહ્યો છે રાજેશ ચુડાસમાનો, સાબરકાંઠામાં ભાજપના જ કાર્યકરો છે કે જે ક્યાંક કોંગ્રેસના આવેલા છે. હવે કાર્યકરોની વાત કરીએ, કાર્યકરો શું નિર્ણય કરશે કે માત્ર મારો વોટ હું ભાજપને આપી દઉં, બાકી હું બીજા જે પ્રકારે મારે જે વોટિંગ કરવાના છે, જે મારે પ્રચાર કરવાનો છે તે હું નહીં કરું? શું કરશે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જો ત્યાં પણ સીટ નહીં બદલે તો?
અત્યારે મેં આપને જેમ કીધું કે ભાજપની ચૂંટણી આ વખતે ભાજપની ભાજપ સામે છે, ભાજપ સામે કોઈ પક્ષ કે વિપક્ષ નથી. જેમ જે પ્રમાણે કાર્યકર્તાઓનો સૂર ઉઠી રહ્યો છે, પરંતુ સાથે જો વાત કરવામાં આવે તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની જે રણનીતિ હોય છે હંમેશા સફળ જતી હોય છે. હાલમાં જો વાત કરવામાં આવે તો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ નામથી જાહેરાત કરી હતી કે તે પોતાનો પ્રવાસ દરેક જિલ્લામાં કરશે. અઠ્યાવીસ તારીખે તેમણે રાજકોટમાં પણ પ્રવાસ શરૂ કર્યો હતો, એટલે હવે ધીરે ધીરે દરેક જગ્યાએ પ્રવાસ કરવાના છે અને જ્યાં પણ જે પણ તકલીફો છે એ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નેતૃત્વમાં એક બેઠક મળશે અને આ બેઠકમાં તેનું નિરાકરણ લાવશે. તો ચોક્કસથી આગામી દિવસોમાં જે જે જિલ્લાઓમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો જ્યાં જ્યાં પ્રવાસ થવાનો છે ત્યાં પ્રવાસમાં તે જિલ્લામાં ચૂંટણી લડવા માટે અથવા તો ચૂંટણી સામે કયા પડકારો આવી રહ્યા છે તે અંગેનું ચોક્કસથી નિરાકરણ આ મિટિંગોમાં આવી શકે છે.
જી, જે પ્રકારનો વિરોધ આવી રહ્યો છે મહેદીપસિંહ, ભાજપમાં જ હવે જે વધુ ને વધુ આવી રહ્યો છે, આની પહેલાં કદાચ આટલો બધો વિરોધ આપણે નહીં જોયો હોય ભાજપમાં. આ એક જ કારણ એ જ છે કે કોંગ્રેસમાંથી જે આવેલા લોકો છે અને તેમને આગળ લાવી રહ્યા છે, માત્ર આ એક જ કારણ આનું આપણે ગણી શકીએ?
પછી દરેક જગ્યાએ જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે નામો છે એનો વિરોધ થઈ રહ્યો છે. કેન્દ્રીય મંત્રીઓ જે બે છે, પુરુષોત્તમ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે અત્યારે. ખાસ કરીને વચ્ચે હમણાં એવું પણ સમાચાર આવ્યા હતા, પોરબંદરમાં મનસુખ માંડવિયાનો પણ વિરોધ થઈ રહ્યો છે કે એ પેરાશૂટ ઉમેદવાર છે, એકદમ જ આવી ગયા અને એમને ટિકિટ આપી દેવામાં આવી. તો ચોક્કસથી જે પ્રમાણે કાર્યકરોનો વિરોધનો વંટોળ થઈ રહ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો કે કોઈક જગ્યાએ જે તત્કાલીન સાંસદ હતા તેમને પણ બદલવાની જરૂર પડી હતી અથવા તો રિપીટ પણ કર્યા હતા, પરંતુ જે પ્રમાણે કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે, ચોક્કસ સમુદાયમાંથી વિરોધ કરી રહ્યા છે અથવા તો કોઈક જગ્યાએ જે સીટ ઉપર જે સમુદાયમાંથી ટિકિટ મળવી જોઈએ તે તે સમુદાયમાંથી ટિકિટ ન મળતા પણ અત્યારે કાર્યકર્તાઓમાં વિરોધ દેખાઈ રહ્યો છે.
દીપસિંહ, હાલ જે પ્રકારે આપણે વાત કરી કે હમણાં જ જે દર્શક મિત્રોને જણાવ્યું કે નર્મદાનો પ્રોગ્રામ જે કેન્સલ થયો છે સીએમ ભૂપેન્દ્ર પટેલનો, પરંતુ આજે સી આર પાટીલના નિવાસસ્થાને એક બેઠક છે, ક્ષત્રિય આગેવાનો પણ અત્યારે ઉપસ્થિત છે, તે બેઠકની કદાચ શરૂઆત થઈ ગઈ છે. આ બેઠક પર જો સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ હવે મિટિંગ કરી રહ્યા છે, લાગે છે હવે આનો ક્યાંક અંત આવી શકે?
એમ કીધું એમ કે ક્ષત્રિયોની બેઠક તો અત્યારે મળવાની છે, પરંતુ દરેક મહાનગરોમાં ક્ષત્રિયો અલગ અલગ રીતે વિરોધ કરી રહ્યા છે. કોઈક ક્ષત્રિય સમુદાય એવું કહે છે કે તેમની ટિકિટ કેન્સલ થવી જોઈએ, કોઈક ક્ષત્રિય સમુદાય એવું કહી રહ્યું છે કે ક્ષત્રિય સમાજમાંથી ટિકિટ મળવી જોઈએ, અથવા તો કોઈક મહાનગરના ટિકિટો ટિકિટની વહેંચણીમાં જો વાત કરવામાં આવે તો કોઈ પણ અન્ય સમુદાયની ટિકિટ મળશે તો એમના કંઈ વાંધો નથી, પરંતુ ગમે તેમ કરીને પુરુષોત્તમ રૂપાલાને જે બદલવાની વાત છે તેને લઈને ક્ષત્રિયો અત્યારે અટકી ગયા છે. ખાસ કરીને અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ સી આર પાટીલ અત્યારે જે બેઠક કરી રહ્યા છે એ બેઠકમાં ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત છે. હવે બેઠક પતશે ત્યારે જોવું રહ્યું કે ક્ષત્રિયો સાથે કયા પ્રકારે સમાધાનમાં ભાજપ હવે આગળ આવે છે.
જી મહીદીપસિંહ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે વાત કરીએ કે સી આર પાટીલના નિવાસસ્થાને જે બેઠક ખાસ અત્યારે ચાલુ રહી છે અને જેમાં ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત છે, ત્યારે હવે આ બેઠક બાદ શું નિર્ણય આવે છે તેના પર ચોક્કસથી નજર કે જે મંડરાયેલી છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.